એક સદગત આત્માની પાછળ જ્યારે આવું ભજન અને સંતવાણીનું કાર્ય થતું હોય ત્યારે આ પવિત્ર આત્મા સ્વર્ગમાં બેઠા બેઠા એમની પાછળ જે આ કાર્ય થતું હોય જોતા હોય ત્યારે આપણે એક જોરદાર બે હાથ જોડી અને જે બોલાવશે.
બોલ રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા. બોલ રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, अपने अपने ગુરુ મહારાજ કી, ચામુંડા માત કી, બહુચર માત કી. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયાં બુદ્ધિમતાં વરિષ્ઠાં વાતાત્મજં વાનરયુદ્ધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
માડી ચિંતા વિઘ્ન વિનાશની અને માતુ કમલા સને સક પણ વેશ હતી માતુ હંસ વાહિની અને માતા તું હમે દે હુસુમ. પણ વેશ હતી વેશ હતી માતુ હંસ વાહિની અને માતા તું હમે દે હુસુમ. પણ દુઃખ હરણી માતુ કુળદેવી અને માતુ કરણી કરને સહા. પણ જાહેર જુગમાં માતુ જોગણી અને માતુ પ્રગટ પીઠણિયા. પણ જાહેર જાહેર જુગમાં માતુ જોગણી અને માતુ પ્રગટ પીઠડિયા.
સ્વર્ગસ્થ ચંપામાની પાછળ જ્યારે ભજન, સંતવાણી અને સત્સંગ થતો હોય ત્યારે આવા સત્કાર્યો જે છે એ આવા સદગત પવિત્ર આત્માની પાછળ જ થતા હોય છે. અને એ આપણી આ ભૂમિની કંઈક અલગ સંસ્કૃતિ છે, એટલે આવા કાર્યો થાય. બાકી તમે આપણે આ ધરતી મૂકીને બીજી ધરતી ઉપર વ્યા જાઓ
જ્યારે આ ભજન સંતવાણી અને સત્સંગ આ પવિત્ર આત્માની પાછળ શા માટે કરવામાં આવે છે? જ્યારે કોઈ પવિત્ર આત્મા આપણી વચ્ચેથી વિદાય લે, સ્વર્ગે સિધાવે, ત્યારે એ પવિત્ર આત્મા 12 દિવસ સુધી એમ કહેવાય કે આપણી આસપાસ ભટકતો હોય, એ આપણી આસપાસ જ હોય છે. કારણ કે એને આપણા પરિવાર પ્રત્યે, આપણા પ્રત્યે જે પ્રેમ ભાવ હોય, જે પ્રીતિ હોય, જે સ્નેહ હોય, તેને લઈ આ આત્મા આપણાથી દૂર થતો નથી. અને આવા સમયે જો આપણે રોક અકળ કરીએ, એના પાછળ દુઃખ વ્યક્ત કરીએ, તો એ આત્મા કાયમ માટે અહીંયા વાસ કરે અને એને મુક્તિ મળતી નથી. એટલે 12 દિવસ સુધી આવા પવિત્ર આત્માની પાછળ સત્સંગ, સંતવાણી, ભજન જેવા કાર્ય થતા હોય. કોઈ રોક અકળ કરીએ તો આ પવિત્ર આત્માને સદગતિ મળતી નથી. અને આ જે કાર્યો છે, ભજન છે, સંતવાણી છે, આ જે છે એ આપણી પવિત્ર ભૂમિ ઉપર થાય છે. અને તમને બધાને ચોખવટ કરી દઉં કે હું કોઈ કલાકાર નથી, મારો એવો કોઈ આકાર નથી અને ભગવાનની દયાથી ભરતભાઈ બેકાર નથી. આ એક સ્નેહના તાતણે એમ કહેવાય, આપણે 7 વાર હોય, 7, સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રવિ, પણ કહેવાય કે એમ 8 વાર, આઠે વાર એવું બોલીએ ને, છે તો 7, તમે ગણો, પણ છતાંય એને આપણે 8 વાર હું કેમ કહેવાય? કારણ કે જે 8મો વાર છે ને એ માણસનો વ્યવહાર, અને આ વ્યવહાર જે રમેશભાઈ અને હરેશભાઈનો જે વ્યવહાર છે ને, એ વ્યવહારના નાતે આજે મારે અહીંયા આવવું પડે છે. હરેશભાઈ, રમેશભાઈ યાદ છે કે હું લગભગ 10-12 વર્ષ પછી આવ્યો છું, પણ જ્યારે મને ખબર પડી કે ચંપામાં આપણી વચ્ચે નથી રહ્યા, અને મેં મનસુખભાઈ સોલંકીને વાત કરી કે આપણે બેસણામાં જવું છે, મને કે બેસણામાં નથી જવું, સંતવાણી છે, તમે આવો તો બે વાણી બોલાય, બે શબ્દો એમની પાછળ શ્રદ્ધાંજલિ બોલાય, એટલે અમે આજ આવવાનું નક્કી કર્યું. ત્યારે આવા જ્યારે આ પવિત્ર આત્માની પાછળ આવા સત્કાર્યો, આવા કાર્ય થતા હોય, સંતવાણી થતી હોય, ત્યારે આપણા કવિઓ લખીએ, કારણ કે આ ધરતીની કાંઈક તાકાત જુદી છે. આ કાર્યો આપણા ઉપર, તમે આ ગુજરાતની ભૂમિ મૂકીને અહીંયા ગુજરાતની વાત જવા દો ને, ભાવનગરની ધરતી મૂકી દો, ભાવનગરની ધરતી મૂકી અને તમે અમદાવાદ બાજુ વયા જાઓ, એટલે આપણે જે અહીંયા માયા, જે સ્નેહ પ્રેમ છે, એવો માયા સ્નેહ પ્રેમ ત્યાં નથી હો.
એનાથી આગળ વધો, મુંબઈ, મહારાષ્ટ્ર કે યુપી, એમપીમાં જાઓ એટલે ત્યાં આખી સંસ્કૃતિ બદલાઈ જાય. આપણે અહીંયા ભજન સંતવાણી થતી હોય, હે, આપણે 100 મીટર હાલો, 200 મીટર હાલો એટલે તમને એક મંદિર જોવા મળે. બીજા 100 મીટર 200 મીટર હાલો એટલે તમને એક અન્નક્ષેત્ર જોવા મળે. બીજા 100 મીટર 200 મીટર હાલો એટલે એક વૃદ્ધાશ્રમ જોવા મળે, એક રામાપીરનું મંદિર જોવા મળે, એક માતાજીનું મંદિર જોવા મળે. એ આપણી આ ધરતી ઉપર. વિદેશની ધરતીમાં જાઓ એટલે 100 મીટર જાઓ એટલે એક દારૂની દુકાન જોવા મળે, બીજા 200 મીટર જાઓ એટલે એક બિયરની દુકાન જોવા મળે. એ સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિ અલગ છે સંસ્કૃતિ છે. એટલે આપણા કવિઓ લખે છે કે અલગતા શીર્ષ આ ધરાની કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે. અલગતા શીર્ષ આ ધરાની કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે. શોધો જ્યાં શબ્દ આખી સંહિતા નીકળે અને ખોદો જ્યાં કૂવો આખી સરિતા નીકળે. અને હજી પણ ઝળકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખા, હજી પણ ઝળકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખા, જ્યાંથી આજે પણ રાવણ બીતા બીતા નીકળે. અને કવિ વધુ લખે છે કે રણ છોડને પણ અહીં છોડવું પડે, રણ છોડને પણ અહીં છોડવું પડે, કારણ કે આ ધરતીમાંથી ભીષ્મ પિતા નીકળે. અને આ ધરતીમાં જનક જેવા આવી જો હળ હાકે તો આ ધરતીમાંથી માં સીતા નીકળે. ઈ આ ધરતીની તાકાત છે. અને આ ધરતી ઉપર આવા સંતવાણી ભજનના કાર્યો થતા હોય, પણ આજની દુનિયા આખી ફરી ગઈ છે. ભરતભાઈ, અમારે કોઈ ભજન સંતવાણી સત્સંગની વાતો કરીને કુંભના મેળામાં નથી મોકલી દેવા, અને કાંઈ કોઈને અમારે ગિરનાર કે જુનાગઢ નથી મોકલી દેવા. આ અમે 15 વર્ષથી બરાડા નાખી, અમે ગયા નથી, તમે ક્યાંથી જવાના? હે, પણ આવું કંઈક સત્સંગનું કાર્ય થઈ જતું હોય, કંઈક બે ભગવાનના નામ લેવા જતા હોય તો એક સદગત આત્મા છે એ સ્વર્ગે સીધાવતા હોય છે, એમની પાછળ આવા કાર્ય થતા હોય. આજની દુનિયા આખી ફરી ગઈ, કારણ કે કેવી છે દુનિયા? મુંબઈની બજારની અંદર એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. મુંબઈની બજારમાં એક મળદું પડેલું, એક લાશ પડેલી, અને એની ઉપર કોઈ સારા માણસ એમ કહેવાય કફન ઢાંકી દીધું, રૂમાલ ઢાંકી દીધો, અને એની ઉપર કોઈ 2 રૂપિયા 5 રૂપિયા જે ત્યાંથી પસાર થાય 2 રૂપિયા 5 રૂપિયા એ લાશ ઉપર નાખતા જાય. એટલે મારી જેવો એક ત્યાંથી નીકળ્યો અને કીધું કે તમે આ લાશની ઉપર પૈસા શું કામ નાખો છો? ત્યારે એ બાજુમાં દુકાનવાળો હતો, એને જવાબ દીધો કે તમે ગુજરાતના લાગો છો. કે હા, ગુજરાતના છે. આ વ્યક્તિ કે જ્યારે જીવતો હતો ત્યારે એ ખાવા માટે ભીખ માગતો હતો, એને કોઈ ભીખ આપી નહીં, ખાવાનું મળ્યું નહીં ને એટલે આ મરી ગયો. અને હવે મરી ગયા પછી એની ઉપર એ પૈસા નાખે છે.
એટલે જરૂર છે જેના જીવતરની, એને કોઈ જીવવા નથી દેતું, અને જીવે છે મોતના વાકે એને કોઈ મરવા નથી દેતું. જરૂર છે જેના જીવતરની, એને કોઈ જીવવા નથી દેતું, જીવે છે મોતના વાકે એને કોઈ મરવા નથી દેતું. આ ધરાયેલાના મોઢામાં પરાણે કોળિયા આપે, ભૂખ્યાને કાજ વાસી પાત પણ વધવા નથી દેતા. જરૂર છે જેના જીવતરની, એને કોઈ જીવવા નથી દેતા, અને જીવે છે મોતના વાકે એને કોઈ મરવા નથી દેતા. અત્યારે આ સ્વાર્થની દુનિયા થઈ ગઈ છે. આ સ્વાર્થની દુનિયામાં જીવતા જો તમે સેવા કરી લો ને, એ બહુ મહત્વની સેવા છે. મર્યા પછી કોઈ પણ તમે જે કાર્ય કરો એ ભોગતા છે કે નહીં ભગવાન મારો રામ જાણે, પણ જીવતા તમે જે સેવા કરીએ છીએ માવતરની, મા બાપની, આ સેવા છે, આ માનવ સેવા છે, આ સેવા પહોંચે છે. અને એમાંય રમેશભાઈ ને હરેશભાઈ એમના માતૃશ્રી એમના વચ્ચેથી જ્યારે વિદાય લીધી છે ત્યારે માં તો માં છે. એટલે આપણા કવિઓ લખે છે, પણ જોને મોઢે મોલુમાં ત્યાં તો મને હાચે નાનપણ સાંભરે, પણ હવે આ મોટપ કેરી મજા હે મને કડવી જ લાગે કાગડા. પણ મોટા કરીએ ને માં તે તારા ખોળેથી ઘાતા કર્યા, હવે પાછો ખોળો ખેલવા અમને કરને બાળક કાગડા. એમ કહેવાય છત્રપતિ શિવાજી તલવાર હાથમાં લે અને એ તલવાર જ્યારે આમ રણ મેદાનમાં ફેરવે એટલે એક હારે 10 માથાના કટકા કરી નાખે, એટલી તાકાત શિવાજીમાં. અને એ છત્રપતિ શિવાજીના માતાજી જ્યારે અવસાન પામ્યા અને શિવાજીના આંખમાંથી દડ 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 આહુડા પડતા હતા, ત્યારે કોઈકે કીધું કે હે શિવાજી, તું તો મરદ જેવો મરદ, આ રડે છો એ તને સારું નથી, તને શોભતું નથી. ત્યારે શિવાજીએ કીધું કે ભાઈ, મને છત્રપતિ શિવાજી કહેવાવાળા તો ઘણા હશે, મને શિવાજી મહારાજ કહેવાવાળા ઘણા હશે, પણ મને આજ શિવો કહેવાવાળો કોઈ નથી, મને શિવો કહેવાવાળી રહી ગઈ છે. આ માં છે. એક નાનકડા ગામડાની અંદર એક બાળક, એની સગી માં જનેતા, જન્મ દેનારી જનેતા ગુજરી ગઈ અને એમ કહેવાય એના બાપે બીજું ઘર કર્યું અને એ પારકીમાં આવી, સાવકીમાં આવી, એ છોકરાને રાખે ન રાખે, એ બજારની અંદર એ બાળક રમતું હતું ને ત્યારે કોઈ એને કીધું કે તારી જન્મ દેનારી જે સગી માં હતી, આ સગી માં અને તને જે અત્યારે પાલક માતા છે, તારી પારકી માં છે, આ બંનેની વચ્ચે ફરક હું? ત્યારે એ બાળકે કીધું કે મારી જન્મ દેનારી જે માં હતી ને એ ખોટા બોલી હતી. મારી જન્મ દેનારી માં ખોટા બોલી હતી અને આજે મારી સાવકી માં આવી ને એ હાચા બોલી છે. હે, તું ગાંડો નથી થઈ ગયો ને? તારી જન્મ દેનારી માને તું ખોટા બોલી કહેશો? હા, મારી જન્મ દેનારી માં ખોટા બોલી હતી. કારણ હું તોફાન કરતો હોય, બજારમાં રખડતો હોઉં, ક્યાંય તોફાન કરીને આવ્યો હોય તો મારી માં જન્મ દેનારી એમ કહેતી કે આજ તને ખાવાનું નથી દેવાનું. અને બપોરના 12ના ટકોરા થાય ને એટલે મારી જન્મ દેનારી માં મને ગોતતી ગોતતી આવે કે મારો લાલ્યો ક્યાં ગયો, મારો દીકરો ક્યાં ગયો. એ હવારે એમ કે તને ખાવાનું નથી દેવાનું, અને બપોરે મને ખોળામાં બેહારીને જમાડતી, એટલે એ ખોટા બોલી હતી. અને આજ મારી જે આ સાવકી માં આવી છે ને એ એમ કે તને બપોરે જમવા નથી દેવાનું, એટલે ત્રણ ત્રણ દિવસ સુધી મને જમવા નથી દેતી. એ હાચા બોલી. આ માનું પાત્ર છે ને આવા માની પાછળ આવા સંતવાણીના ભજનના જે કાર્ય થતા હોય, આ રમેશભાઈ, હરેશભાઈ અને એમના પરિવારના કંઈક પુણ્ય હશે, એમના મા બાપના કંઈક સંસ્કાર હશે, ત્યારે આવા કાર્ય થતા હોય. અને વિશેષ તો સમય ભજનનો છે, સાહિત્યનો નથી, છતાં પણ બધાનો આગ્રહ હતો એટલે 2 મિનિટ મેં આપના વચ્ચે લીધી. હું મારા શબ્દોને વિરામ આપું છું. આપ સૌ કોઈએ શાંતિથી સાંભળ્યો એ બદલ ધન્યવાદ. જય માતાજી.